નવસારી જિલ્લાની વિવિધ સમસ્યાના સમાધાન માટે આજે નવસારી જિલ્લા પ્રભારી મંત્રી અને રાજ્યના નાણાં મંત્રી કનુ દેસાઈએ અધિકારી અને પદાધિકારીઓ સાથે સંકલન બેઠક યોજી હતી. નવસારીના પ્રભારી મંત્રી કનુ દેસાઈની અધ્યક્ષતામાં યોજાયેલી સંકલન બેઠકમાં બિસ્માર રસ્તાઓ તેમજ પુલોની ચકાસણી બાદ સમારકામ ઉપર ધ્યાન આપવામાં આવ્યું હતું. જેની સાથે પીવાના પાણી, જર્જરિત થયેલી ટાંકીઓ તેમજ બિલીમોરાની જર્જરિત જેટ્ટીનો પ્રશ્ન ઉઠ્યો હતો. જ્યારે દરિયાકાંઠાના ગામડાઓમાં પ્રોટેક્શન વોલ મુદ્દે રજૂઆત મળતા કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી.
ચોમાસાના લીધે તેમજ ભવિષ્યના આયોજનો માટેની ચર્ચા કરવામાં આવી અને ચોમાસામાં જે રસ્તાઓ અને જે પુલની ચકાસણી થઈ છે એ બધા પુલનું દરેક સ્ટેટસ રજૂ કરવામાં આવ્યું અને જે બંધ કરવા જેવા પુલ છે એની પણ ચર્ચા થઈ અને એ પણ ફરીથી યોગ્ય રીતે રિપેર થઈને જલ્દીમાં જલ્દી લોકોના ઉપયોગમાં આવે એનો પ્લાનિંગ કરવામાં આવ્યું. અને સાથે સાથે સર્વે પદાધિકારીઓએ પીવાના પાણીના પ્રશ્નો અંગે, જર્જરિત ટાંકી અંગે એવા જે પ્રશ્નો અગત્યના છે એની ચર્ચા કરી અને એનું સમાધાન કરવા માટેના પ્રયત્નો ચોક્કસ કરવામાં આવશે. જેટી છે એના માટે પણ ચર્ચા થઈ અને જેટીના જે પૈસા છે, એનું જે બજેટ છે એ પણ મંજૂર થયેલું છે અને એનું કામ પણ ટૂંક સમયમાં જીએમબી અથવા તો બીજી એજન્સી મારફત શરૂ કરવામાં આવશે. કાંઠા વિસ્તારની જે કંઈ પણ રજૂઆત હશે, આ પદાધિકારીઓ રજૂ કરશે તો એના માટે યોગ્ય કરવામાં આવશે.